દૈવી સંપદ વિમોક્ષાય
ક્ષાય નિબધનાયા સુરીમતા મા શુચ સંપદમ દેવી મભિજાતોસી પાંડવ.
નિબધ્નાયાસુરી મતા મા શુચઃ સંપદમ દૈવી મભિજાતોસી પાંડવ. દૈવી સંપત મુક્તિને માટે અને આસુરી સંપત બંધનને માટે માનેલી છે. માટે હે પાંડવ, તું શોક ન કર, કેમ કે તું તો દૈવી સંપદાએ યુક્ત ઉત્પન્ન થયેલો છે. હવે ભગવાન દૈવી અને આસુરી બંને પ્રકારની સંપત્તિઓનું ફળ બતાવે છે. દૈવી સંપદ વિમોક્ષાય, મારે ભગવાન પાસે પહોંચવું જ છે આવો નિશ્ચય સાધકના હૃદયમાં જેટલો ચોખ્ખો થઈ જાય છે તેટલો તેટલો તે ભગવાનને સન્મુખ થતો જાય છે અને સંસારથી
એટલો એ દૈવી ભાવ કહેવાય. એટલે આમ તો આનો અર્થ એવો થાય કે જેટલો મુમુક્ષુ ભાવ હોય એટલો દૈવી ભાવ. એમાં તીવ્ર મુમુક્ષુતા હોય તો તીવ્ર દૈવી પણ કહેવાય. મંદ મુમુક્ષુતા હોય તો, અને મુમુક્ષુતાની એલર્જી હોય તો એ આસુરી હોય.
મુમુક્ષુતા અને દૈવી બે એક નો ગણાય બે, મુમુક્ષુતા અને દૈવી ભાવ.
હે, એક તો ન ગણાય, કે બે એકબીજાના પૂરક ગણાય. જેટલો દૈવી ભાવ હોય એટલી મુમુક્ષુતા એને વધારે થાય, અને મુમુક્ષુતા હોય એટલે દૈવી ભાવના ગુણ બધા આવે. દૈવી ભાવ તો એક ગુણોમાં છે ને, રુચિમાં છે. મુમુક્ષુતા છે થોડીક એક્શનમાં છે.
હવે ભગવાન દૈવી અને આસુરી બંને પ્રકારની સંપત્તિઓનું ફળ બતાવે છે. દૈવી સંપદ વિમોક્ષાય, મારે ભગવાન પાસે પહોંચવું જ છે આવો નિશ્ચય સાધકના હૃદયમાં જેટલો ચોખ્ખો થઈ જાય છે તેટલો તેટલો તે ભગવાનને સન્મુખ થતો જાય છે અને સંસારથી વિમુખ થતો જાય છે. તેથી તેનામાં દૈવી સંપત્તિના જેટલા સદ્ગુણ સદાચારો છે તે પ્રગટ થવા લાગે છે.
એટલે મહારાજે વચનામૃતમાં એવું કીધું કે જે દૈવી હોય એ ભગવાનને સન્મુખ જ ચાલે, અને જે આસુરી હોય એ ભગવાનથી ઊંધો જ ચાલે. એટલે મહારાજે લક્ષણ એવું જ કીધું, મુમુક્ષુના ભાવમાં જ લક્ષણ કીધું.
અને આસુરી સંપત્તિના દુર્ગુણ દુરાચારો છે તે દૂર થવા લાગે છે. જે વિશેષ ધ્યાન દેવાની વાત એ છે કે જેટલું સાધકનું ધ્યેય કે ઉદ્દેશ્ય સ્પષ્ટ અને દ્રઢ હશે તેટલો જ તેનો પરમાત્મા સાથેનો જે અનાદિ સંબંધ છે તે પ્રગટ થઈ જશે.
અને સંસાર સાથેનો જે સંબંધ માનેલો છે તે દૂર થતો જશે અને તેની મુક્તિ થઈ જશે.
જેટલી દ્રઢતા હોવી જોઈએ ને, કે એટલી દ્રઢતા છે તો દૈવી ભાવ મને આવવા, અને દ્રઢતા નથી તો આ બધા સંસારના ભાવ આવે પહેલા. અને સંસારના ભાવમાંથી ક્યારેક ભગવાનના ભગતની હારે અથડામણ થાય તો એમાંથી આસુરી ભાવ આવે. આસુરી ભાવ ખાલી સંસાર પ્રાકૃતતાથી નથી આવતો. આસુરી ભાવ ભગવાનના ભગતની હારે અથડામણ થવાથી આવે છે. એની હારે કંઈક વાંધો આવે એટલે આસુરી ભાવ તરત જ આવી જાય. પછી મહારાજ કે એને દૈવી થવાનું, ભગવાનને રસ્તે હાલવાનું બહુ દુર્લભ હોય છે. એકવાર એ માર્ગ વળી ગયો તો વધતું વધતું જાય.
જેટલું સાધકનું ધ્યેય કે ઉદ્દેશ્ય સ્પષ્ટ અને દ્રઢ હશે તેટલો જ તેનો પરમાત્મા સાથેનો જે અનાદિ સંબંધ છે તે પ્રગટ થઈ જશે અને સંસાર સાથેનો જે સંબંધ માનેલો છે તે દૂર થતો જશે અને તેની મુક્તિ થઈ જશે. દૈવી સંપત્તિ કેવળ ભલા માટે જ નથી, પણ તમામ પ્રાણીઓના કલ્યાણને આપનારી છે. દૈવી સંપત્તિ કેવળ પોતાના ભલા માટે જ નથી, પણ તમામ પ્રાણીઓના કલ્યાણને આપનારી છે. આજુબાજુ રહેનારા તમામ પ્રાણીઓ આવી પ્રકૃતિવાળા ઉપર પ્રસન્ન થઈને રહે છે. સાધક ધારે તો દૈવી પ્રકૃતિ દ્વારા ભગવાનની સેવા કરીને ભગવાનને પણ વશ કરી શકે છે. સાધક ધારે તો દૈવી સંપત્તિ દ્વારા ભગવાનની સેવા કરીને ભગવાનને પણ વશ કરી શકે છે. એવો વિચિત્ર અધિકાર ભગવાને જીવને આપી દીધો છે. માટે દૈવી સંપત્તિ મુક્તિને માટે
આજે કામક્રોધાદિક દોષ છે એ કેટલા આમ કે દૈવીપણામાં ડિસ્ટર્બ કરે અને
એ તો આસુરીના કીધા ને, એ તો આસુરી ભાવમાં કીધા. પહેલા પ્રાકૃતતા હોય, પછી એમાંથી કામ ક્રોધાદિક છે એ સ્વાર્થ થાય, પછી એને ભગવાનના ભગતની હારે અથડામણ થાય અને પછી એમાંથી આસુરી થાય. એટલે મહારાજે એવું કીધું કે પોતાનામાં કામ ક્રોધાદિક વર્તતા હોય એ પણ એક આસુરી ભાવનું કારણ છે. આસુરી થયાના હેતુ મહારાજે શું કીધા કે એક તો એના ગ્રંથ સાંભળવા, નાસ્તિકપણાના હેતુ કીધા. નાસ્તિકપણામાં હેતુ શું આવે? નાસ્તિક કયો કે આસુરી કયો, બે થોડોક ફેર રહે. નાસ્તિક હોય ભગવાનને માને નહીં, અને આસુરી હોય ભગવાનનો વિરોધ કરે. માને તો નહીં પણ વિરોધ કરે નહીં, એની હારે એલર્જી હોય એની.
એટલે થવાનો હેતુ હું તો નાસ્તિકની માન્યતાઓ આપણા હૃદયમાં ઘરી જાય. અત્યારે આપણે કંઈ ગ્રંથો ભણવા ન જતા હોય, એના ગ્રંથો ભણવા ન જતા હોય, પણ અહીંયા ને અહીંયા અંદર ને અંદર ભગવાનના ભક્તથી વિરોધી માન્યતાઓ વાળા હોય એની હારે પૂંછડે ગાંઠ બાંધી દઈએ આપણે, એટલે માન્યતા આપણા હૃદયમાં ઘરી જાય. એટલે માન્યતા ઘરી જાય એટલે આપણને આપણી આ શરૂઆત થઈ જાય. એ સ્વાર્થે કરીને થાય છે, સંગે કરીને થાય છે. ગ્રંથ ભણવાનો અર્થ એનો
સંગે કરી.
એને એમ કે ગુણભાવ આવે છે, એની હારે કંઈક એને હમદર્દી ઓલું થાય તો ક્યારેક એણે ઉપકાર કર્યો હોય આપણા ઉપર, લૌકિક ઉપકાર કર્યો હોય, અને લૌકિક ઉપકારને લઈને આપણે એના તરફની હમદર્દી હોય ને એનો ગુણ આવે, બહુ સારા, બહુ સારા, બહુ સારા. હનુમાનજી લંકામાં ગયા તો હનુમાનજીને પ્રોબ્લેમ આ જ થયો બહુ મોટા મોટો, કે વિભીષણને રાવણનો ગુણ ગળા સુધી હતો, અને પછી ભગવાન રામની ભક્તિ એ થોડીક હતી, એ સારી ભક્તિ હતી. હવે આ બેમાંથી કાઢવો કેમ એને? રાવણની એ ભક્તિ ને રામની એ ભક્તિ. શું કરવાને કે રાવણે એના ઉપર ઉપકાર કર્યો હતો, એનો મોટો ભાઈ હતો, એને ભગવાનની ભક્તિ કરવા દેતો હતો, એટલે અને એને મંત્રી તરીકે પદ હોતે આપી દીધું હતું કે લ્યો એક સંચાલક, તમે એક સંસ્થાના સંચાલક થઈ ગયા, પદ હોતે આપી દીધું હતું. હવે એને રાવણનો ગુણ અવગુણ ક્યાંથી આવે? અને રાવણનો અવગુણ જ્યાં સુધી ન આવે ત્યાં સુધી રામની હારે ક્યાંથી જોડાય કે રામની સેવામાં ક્યાંથી જોડાય કે? રામ હારા છે એટલું કે ભક્તિ કરે, પણ સેવા તો રાવણની કરે છે. એટલે ક્યારેક ક્યારેક ઓલી ટ્રેજેડી ઊભી થતી હોય અને ટ્રેજેડીમાંથી નીકળવું એ બહુ કઠણ હોય. તો એ તો હનુમાનજીએ વિભીષણને કાઢ્યા, નકર ન નીકળી શકે. કર્ણને એના બારો કાઢવા માટે, એ કુંતાજીનો દીકરો હતો, તો એને બારો કાઢવા માટે કુંતાજીએ ખુદ કીધું કે તું મારો દીકરો છો. શ્રી કૃષ્ણ ભગવાને સમજાવ્યો, ભલે હું તમારો દીકરો હોતો તો કાંઈ વાંધો નહીં, હું પાંડુ માયલો હોતો તો કાંઈ વાંધો નહીં, પણ હવે હું ત્યાં નહીં આવું, મને અહીં સેટિંગ થઈ ગયું છે મારા અંગ પ્રમાણે, તો મને અહીં સેટિંગ થઈ ગયું છે, એટલે સેટિંગમાંથી નીકળવું કેટલું બધું કઠણ. એ ન નીકળે ગયો. વિભીષણ નીકળી ગયો. વિભીષણ નીકળી ગયો એનું કારણ શું હતું કે રાવણે જ લઈને લાત મારી એને. એટલે આને દુર્યોધને લાત મારી હોત તો વળી કંઈક જુદું પરિણામ આવત.
પણ રાવણે લાત મારી એવું આયોજન હનુમાનજીએ કર્યું અને શ્રી કૃષ્ણ ભગવાન એવું આયોજન કરી ન ગયા, એટલે નોખો ન પાડી ગયા. આ તો બધા જૂના ઇતિહાસની વાતો છે. બધા નવા ઇતિહાસોમાં તો આપણને કાંઈ ખબર હોય નહીં એટલી બધી. નવા ઇતિહાસો જૂના થાય, એ લખાય અને ત્યાર પછી એક્ઝામ્પલ તરીકે આવે. ત્યારે નવી પેઢીઓ બધી હોય એ એમ જોયે કે વિશ્વમંગલ સ્વામીએ આમ કર્યું હતું હિસ્ટ્રીમાં. એટલે જૂના આ નવા ઇતિહાસો હોય તો એ હું કેની કોઈ કઈ દિશામાં જાય એ ખબર ન હોય ને. ત્યાં આગળ આગળ તો મભમ હાલ્યા જતા હોય, એટલે આગળ એને કંઈ બતાવાય નહીં, મભમ હાલવા દેવાય. એટલે આ બધી દૈવી સંપત્તિને આસુરી સંપત્તિ. કામ ક્રોધાદિક દોષો તો દૈવી જીવમાં હોતે હોય. ઇન્દ્ર હતો એ તો દૈવીનો રાજા કહેવાય, તો એ ઋષિ પત્નીમાં એની કુદ્રષ્ટિ કરી. અને રાવણ હતો એ અસુરનો રાજા હતો, એણે સીતાજીમાં કુદ્રષ્ટિ કરી. તો ઇન્દ્રએ રાવણને હારો કહેવરાયો, ઇન્દ્રએ રાવણને હારો કહેવરાયો, કારણ કે રાવણે સીતાજીની છેડતી બહુ કરી નહીં, દબાણ કર્યું, છેડતી કાંઈ ન કરી. તો એ રાવણ રાવણ જ કહેવાનો અને ઇન્દ્ર છે એ દૈવી કહેવાનો. ઇન્દ્ર એને માર્ગ બદલાવી લીધો અને સુધારો કરી લીધો અને માફી માગી લીધી અને પાછો સુધારો કરી લીધો, એટલે એ ઇન્દ્ર રહી ગયો. અને રાવણ છે એ સુધારો કરવા માગતો નહોતો, એટલે રાવણ રાવણ જ રહ્યો. અને રાવણની ચપેટમાં વિભીષણ આવી ગયો હતા, એટલે એને ભારે ગુણ હતો. એટલે કોઈ કારણસર આસુરીએ આપણા ઉપર ગુણ કર્યો હોય અને આપણને એના તરફ કૂણી લાગણી થઈ જાય તો મર્યો. હવે કૂણી લાગણી ન કરે તો આ હાવ નફટ કહેવાય, કૃતજ્ઞ કહેવાય. એટલે હારા હારા માણસો વિભીષણની ઉપર બ્લેમ કરે છે ને કે એણે પિતૃદ્રોહ કર્યો, એણે દેશદ્રોહ કર્યો. તુલસીદાસજી કે વાલ્મીકી નથી કરતા, અત્યારના હારા માણસો કોઈ હોય એ કરતા હોય. એટલે આ બધું બહુ કોમ્પ્લિકેટેડ હોય છે.